એટલે ગામનો માંગ એવી છે કે રસ્તો બન્યો જ નથી અમારા ગામ સુધી, સીમાડા સુધી બન્યો છે પણ રસ્તો બન્યો નથી, વારંવાર કૂતર તૂટી જાય છે. અને ગયા વર્ષે પણ એક કિસ્સો બન્યો હતો, એક છોકરી તણાઈ ગયેલી છે. તો એ અમારે કંઈ દાન દોરતું નથી સરકાર. વર્ષો વીતી ગયા પણ આ રોડ બનતો જ નહીં. એટલે અમારી એ માંગ છે કે રસ્તો બને અને પુલ બનાવી આપે એવી માંગ છે અમારે.
આ કોતરમાં પાણી આવી જાય તો હવે તમારે નીકળવું
આ કોતરમાં પાણી તો આવે છે, આપણા માથા માથાથી ઉપર સુધી પાણી આવે છે.
નીકળો.
એટલે દુઃખ છે કે મારે નસવાડી જવું હોય, તણખલા જવું હોય, છોટાઉદેપુર જવું હોય, જ્યાં જવું હોય ત્યાં દુઃખ છે અમારે એમ. અહીંયાથી જવાતું નહીં અમારે. ગામડે ગામડે વિકાસ થાય છે પણ અહીંયા કેમ થતો નથી એવું વિચાર છે અમારે એમ. સરકાર હોશમાં હોય તો આવીને જોઈએ જોઈએ.
આવીને બધું તૂટી ગયું. આખું ગામ અમારે આ બાજુ છે, સ્કૂલ આ બાજુ છે, તો માસ્તર સાહેબ આવીને સ્કૂલે બેસી રહી છે. બાળકોને આવવાની એટલી તકલીફ પડે છે જે કોતર તૂટી ગયો છે એના બીકથી બાળકો પણ આવતા નથી અને ગામમાં જવા માટે બાઇક પણ નથી જતી કે કોઈ પણ વાહન જઈ શકતું નથી. અમારે આખું પાંચ લગભગ પાંચસો છસો સાતસો વસ્તી હશે તે આખી આ બાજુ છે. તો નસવાડી કંઈ પણ બજાર કે કોઈ પણ ઇમરજન્સીમાં દવાખાને જવા માટે પણ અમારે એટલી તકલીફ કરવી પડે છે વરસાદમાં. જ્યારથી વરસાદ ચાલુ થઈ જાય ત્યાં થઈ જાય પછી અમારે રસ્તો કાયમ માટે બંધ થઈ જાય છે.
ચોમાસાના ચાર મહિના શું કરો?
શું કરીએ, આ કશું થઈ શકતું નથી, બજાર જઈ શકાતું નથી. આ આ બાજુના થોડાક પાંચ છ ઘર છે, એમના પાસે કંઈક મંગાવવું હોય તો મંગાવી લેવાય, એ જ પરિસ્થિતિ છે. બાઇક કે કંઈ જતું નહીં આ બાજુ ગામમાં. એટલે
શું નામ તમારું?
ડુંગરાબીલ પ્રવીણભાઈ સ્વરૂપ.
સારો મસ્ત.
આ સરકાર કહે છે કે કનેક્ટિવિટી ફળિયા સુધી બધા રસ્તા બની જાય, તો રસ્તા કઈ બન્યા? અમારો કોઈ સાંભળતો નહીં, કોઈ જોતો નહીં એમ.
સરકાર કહે છે વિકાસ થયો ગામડાનો.
વિકા વિકાસ થઈ હશે એમ કંઈ, પણ કઈ જગ્યાએ વિકાસ થઈ? વિકાસ દેખાય છે? અમે બાપ દાદાથી ભાજપને મત આપતા આવ્યા છે, તો આટલું તો જોઈએ કે નહીં એમ? સરકારને પરસાર પરસાર બી નહીં આવતા, અમે એક તરફી વોટ આપીએ છીએ, તો આટલું તંત્ર જોઈએ કે નહીં જોઈએ?
શું નામ તમારું?
મારું નામ સાજિયાભાઈ ગામિયાભાઈ ડુંગરાભાઈ.
મારું નામ સંજય કુમાર છે. મારું નામ સંજય વસાવા છે. હું ડેલી ગામનો વતની છું. અમારે અહીંયા આદિવાસી સમાજમાં કોઈ પણ મૃત્યુ થાય ને તો અમારે એમને લઈ જવા માટે અમારું સ્મશાન ડેલીના કીમ નદીની પેલી પાર આવેલું છે. તો અમારા વસાવા સમાજનો અહીંયા બહુ મોટો સમૂહ છે. અહીંયા કોઈ બી મૃત્યુ થાય ને તો અમારે એને લઈ જવા માટે, નનામીને લઈ જવા માટે અહીંયા વરસાદ ના હોય તો કેડસમાં પાણી, અને જો આગળ વરસાદ હોય તો અમારે ગળા દુઃખ થઈને પણ એ નનામીને પેલે પાર લઈ જવું પડે છે. આવી તકલીફો અમારે વર્ષોથી ચાલી આવે છે અને અમે આગળ પણ રજૂઆત કરી છે, પણ હાલ એનો કોઈ નિકાલ થયો નથી. તો અમારે તંત્રને એટલું કહેવા માંગીએ છીએ કે કોઈ થોડું એવું બજેટથી એને પેલી બાય પેલે પાર અમારા સમાજના નનામી લઈ જઈ શકે એવી કોઈ વ્યવસ્થા કરી આપે તો એમનો ખૂબ આભાર.
વાલિયા તાલુકાનું ડેલી ગામ અને પારસી ફળિયા, પારસી ફળિયું, ટીંબા ફળિયું અને પીઠોરમાં કોઈ બી મયત થાય તો અમારે સ્મશાન છે નદીની પાર છે, પેલી બાજુ કીમ નદીની પાર. હવે અમારે નદીમાં પાણી આવી ગયેલું હોય તો અમારે એટલી બધો પ્રોબ્લેમ થાય છે. એને નનામીને પેલી પાર લઈ જવાની, સ્મશાનમાં લઈ જવા માટે અમને એટલો બધો પ્રોબ્લેમ થાય છે અને વર્ષો થઈ ગયા આ પ્રોબ્લેમ. બધા બધી જગ્યાએ રજૂઆત કરી તોય એનું કોઈ નિરાકરણ આવતું નથી. અમારે સામાન્ય એક નાળા જેવા પુલની જરૂર છે તોય એ કોઈ બનાવી શકતું નથી અહીંયા ગાડી. તો અમારે ખાસ જણાવવાનું કે આ પ્રોબ્લેમ અમારો સોલ્વ થાય અને અહીંયા અહીંયા ગાડી નાનકડો પુલ જે ટાઈપનું એક.
ઝૂંપડી જેવું બની જાય તો અમે પેલી પાર અમારે નનામીને લઈ જવા માટે અમને સરળતા પડે.
સાહેબ, સમસ્યા તો એ જ છે, સ્કૂલમાં જવા માટે છોકરાઓને ઘણી તકલીફો થાય છે. પછી જો મજૂરો છે એમને વાપી જવા માટે રાતના ત્રણ વાગે ઉતરીને રોકડા પર જાય છે અહીંથી લોકો, એમને રાતના ઉતરવું પડે. અહીંયા ઘણી તકલીફો થાય છે, ટૂંપના સહારે ઉતરવું પડે, લાકડાના સહારે ઉતરવું પડે.
શું શું લેવા અવર જવર કરે છે લોકો?
લોકો અહીંયા દુકાનમાં આવવાનું, પછી દવાખાને આવવાનું, સ્કૂલમાં આવવાનું, પછી બજાર જવાનું હોય, બજારમાં કંઈ આ સામાન સામગ્રી ઘરમાં ઘટતું હોય, ગેસ કનેક્શન લેવાનું હોય, એ બધું લેવા માટે નદી પાસ કરવી પડે છે.
સર, અમારી સમસ્યા એ છે કે દમણગંગા નદી જે અમારા ગામના મધ્યમાંથી પસાર થાય છે, એમાં આવવા જવા માટે કોઈ પુલ કે કોઈ ચેકડેમ કે કોઝવે નથી અને લોકોને આવવા જવા માટે ઘણી તકલીફો પડી રહી છે. જેવી કે બાળકોને પ્રાથમિક સ્કૂલમાં આવવાનું હોય, આંગણવાડીમાં આવવાનું હોય, ગ્રામ પંચાયત સ્તરે કોઈ કચેરીનું કોઈ કામ હોય અથવા તો અનાજ લેવા આવવું પડતું હોય કંટ્રોલમાં, તો પણ માત્ર ને માત્ર એ ટાયરના ટ્યુબના સહારે જ અમારે આવવું પડે છે.
કેટલા લોકો પેલી બાજુ છે અને કેટલા વર્ષોથી આ સમસ્યા છે?
સાહેબ, કમસે કમ પાંત્રીસ જેટલા ઘરો છે અને એકસો સિત્તેરની જેટલી વસ્તી છે અને એ આવવા જવા માટે એનો જ ટ્યુબનો જ ઉપયોગ કરે છે, બીજો કોઈ વિકલ્પ નથી.
સમસ્યા ઘણી છે. નદી પાર કરવા માટે અમને ઉપર બેસીને જવું પડે, પછી એ ઉપર જવું પડે, કોઈક વખત લાકડા પર બેસવું પડે. વધારે નદી આવે તો પેલી બાજુ જ રોકાવું પડે અને એક દિવસ ભૂખું બી રહેવું પડે. કંઈ કહેવાય નહીં, પાણીનો પ્રવાહ વધી જાય તો બે દિવસ બી લાગી જાય.
એક મિનિટ.
અને આ સ્ત્રીઓને મહિનાવારી હોય તો ટ્યુબ પર બેસાડીને લાવવું પડે, અન્ય બીમારી હોય તો બી ટ્યુબ પર બેસાડીને લાવવું પડે. અનાજ લેવા માટે આ બાજુ, શાકભાજી કોઈ બી વસ્તુ લેવા માટે આ બાજુ આવવું પડે ને તરીને જ જવું પડે.
એ પહોંચી ગયેલા ઓલરેડી એ લોકો, કે બે વાગ્યાનો ટાઈમ હતો, ટાઈમ આટલો થઈ ગયો.
વાલિયા તાલુકાનું ડેલી ગામ અને પારસી ફળિયા, પારસી ફળિયું, ટીંબા ફળિયું અને પીઠોરમાં કોઈ બી મયત થાય તો અમારે સ્મશાન છે નદીની પાર છે, પેલી બાજુ કીમ નદીની પાર. હવે અમારે નદીમાં પાણી આવી ગયેલું હોય તો અમારે એટલી બધો પ્રોબ્લેમ થાય છે. એને નનામીને પેલી પાર લઈ જવાની, સ્મશાનમાં લઈ જવા માટે અમને એટલો બધો પ્રોબ્લેમ થાય છે અને વર્ષો થઈ ગયા આ પ્રોબ્લેમ. બધા બધી જગ્યાએ રજૂઆત કરી તોય એનું કંઈ નિરાકરણ આવતું નથી. અમારે સામાન્ય એક નાળા જેવા પુલની જરૂર છે, તોય એ કોઈ બનાવી શકતું નથી અહીંયા ગાડી. તો અમારે ખાસ જણાવવાનું કે આ પ્રોબ્લેમ અમારો સોલ્વ થાય અને અહીંયા અહીંયા ગાડી નાનકડો પુલ જે ટાઈપનું એક ઝૂંપડી જેવું બની જાય તો અમે પેલી પાર અમારે નનામીને લઈ જવા માટે અમને સરળતા પડે.
એટલે ગામનો માંગ એવી છે કે રસ્તો બન્યો જ નથી અમારા ગામ સુધી, સીમાડા સુધી બન્યો છે પણ રસ્તો બન્યો નથી, વારંવાર કૂતર તૂટી જાય છે. અને ગયા વર્ષે પણ એક કિસ્સો બન્યો હતો, એક છોકરી તણાઈ ગયેલી છે. તો એ અમારે કંઈ દાન દોરતું નથી સરકાર. વર્ષો વીતી ગયા પણ આ રોડ બનતો જ નહીં. એટલે અમારી એ માંગ છે કે રસ્તો બને અને પુલ બનાવી આપે એવી માંગ છે અમારે.
આ કોતરમાં પાણી આવી જાય તો હવે તમારે નીકળવું
આ કોતરમાં પાણી તો આવે છે, આપણા માથા માથાથી ઉપર સુધી પાણી આવે છે.
નીકળવા.
એટલે દુઃખ છે કે મારે નસવાડી જવું હોય, તણખલા જવું હોય, છોટાઉદેપુર જવું હોય, જ્યાં જવું હોય ત્યાં દુઃખ છે અમારે એમ. અહીંયાથી જવાતું નહીં અમારે. ગામડે ગામડે વિકાસ થાય છે પણ અહીંયા કેમ થતો નથી એવું વિચાર છે અમારે એમ. સરકાર હોશમાં હોય તો આવીને જોઈએ જોઈએ.
આવીને બધું તૂટી ગયું. આખું ગામ અમારે આ બાજુ છે, સ્કૂલ આ બાજુ છે, તો માસ્તર સાહેબ આવીને સ્કૂલે બેસી રહી છે. બાળકોને આવવાની એટલી તકલીફ પડે છે જે કોતર તૂટી ગયો છે એના બીકથી બાળકો પણ આવતા નથી અને ગામમાં જવા માટે બાઇક પણ નથી જતી કે કોઈ પણ વાહન જઈ શકતું નથી. અમારે આખું પાંચ લગભગ પાંચસો છસો સાતસો વસ્તી હશે તે આખી આ બાજુ છે. તો નસવાડી કંઈ પણ બજાર કે કોઈ પણ ઇમરજન્સીમાં દવાખાને જવા માટે પણ અમારે એટલી તકલીફ કરવી પડે છે વરસાદમાં. જ્યારથી વરસાદ ચાલુ થઈ જાય ત્યાં થઈ જાય પછી અમારે રસ્તો કાયમ માટે બંધ થઈ જાય છે.
ચોમાસાના ચાર મહિના શું કરો છો?
શું કરીએ, આ કશું થઈ શકતું નથી, બજાર જઈ શકાતું નથી. આ આ બાજુના થોડાક પાંચ છ ઘર છે, એમના પાસે કંઈક મંગાવવું હોય તો મંગાવી લેવાય, એ જ પરિસ્થિતિ છે. બાઇક કે કંઈ જતું નહીં આ બાજુ ગામમાં. એટલે
શું નામ તમારું?
ડુંગરાબીલ પ્રવીણભાઈ ઈશ્વર.
અમે રસ્તા બની ગયા એમ કહે છે, તો અમારા ગામ સુધીનો રસ્તો આવ્યો જ નહીં. તો આ કાચો રસ્તો છે, અમારે અવર જવર બાઇક લઈ જવા આવવા જવા માટે ને કોઈ બીમાર હોય એવા અમે જોડી કરીને લઈ જવું પડે છે. અઠવાડિયું થઈ ગયું છે, આ કૂતર તૂટી ગયું, તો અમારે કોઈ આજ સુધીને સરકારી તંત્ર કોઈ સાહેબો દેખાયા નહીં, આજ સુધી આવ્યા નહીં. તો આખા ગામમાં જુઓ, સાતસો છે, સાતસો આજુબાજુની વસ્તી છે, તો આ જઈએ કેવી રીતના અમે? આ સરકાર કહે છે કે કનેક્ટિવિટી ફળિયા સુધી બધા રસ્તા બની જાય, તો રસ્તા કઈ બન્યા? અમારો કોઈ સાંભળતો નહીં, કોઈ જોતો નહીં એમ.
સરકાર કહે છે વિકાસ થયો ગામડાનો.
વિકા વિકાસ થઈ હશે એમ કંઈ, પણ કઈ જગ્યાએ વિકાસ થઈ? વિકાસ દેખાય છે? અમે બાપ દાદાથી ભાજપને મત આપતા આવ્યા છે, તો આટલું તો જોઈએ કે નહીં એમ? સરકારને પરસાર પરસાર બી નહીં આવતા, અમે એક તરફી વોટ આપીએ છીએ, તો આટલું તંત્ર જોઈએ કે નહીં જોઈએ?
શું નામ તમારું?
મારું નામ સાજિયાભાઈ ગામિયાભાઈ ડુંગરાભાઈ.
શું પ્રોબ્લેમ થાય છે અને શું સમસ્યા છે અહીંયા?
સાહેબ, સમસ્યા તો એ જ છે, સ્કૂલમાં જવા માટે છોકરાઓને ઘણી તકલીફો થાય છે. પછી જો મજૂરો છે એમને વાપી જવા માટે રાતના ત્રણ વાગે ઉતરીને રોકડા પર જાય છે અહીંથી લોકો, એમને રાતના ઉતરવું પડે. અહીંયા ઘણી તકલીફો થાય છે, ટૂંપના સહારે ઉતરવું પડે, લાકડાના સહારે ઉતરવું પડે.
શું શું લેવા અવર જવર કરે છે લોકો?
લોકો અહીંયા દુકાનમાં આવવાનું, પછી દવાખાને આવવાનું, સ્કૂલમાં આવવાનું, પછી બજાર જવાનું હોય, બજારમાં કંઈ આ સામાન સામગ્રી ઘરમાં ઘટતું હોય, ગેસ કનેક્શન લેવાનું હોય, એ બધું લેવા માટે નદી પાસ કરવી પડે છે.
સર, અમારી સમસ્યા એ છે કે દમણગંગા નદી જે અમારા ગામના મધ્યમાંથી પસાર થાય છે, એમાં આવવા જવા માટે કોઈ પુલ કે કોઈ ચેકડેમ કે કોઝવે નથી અને લોકોને આવવા જવા માટે ઘણી તકલીફો પડી રહી છે. જેવી કે બાળકોને પ્રાથમિક સ્કૂલમાં આવવાનું હોય, આંગણવાડીમાં આવવાનું હોય, ગ્રામ પંચાયત સ્તરે કોઈ કચેરીનું કોઈ કામ હોય અથવા તો અનાજ લેવા આવવું પડતું હોય કંટ્રોલમાં, તો પણ માત્ર ને માત્ર એ ટાયરના ટ્યુબના સહારે જ અમારે આવવું પડે છે.
કેટલા લોકો પેલી બાજુ છે અને કેટલા વર્ષોથી આ સમસ્યા છે?
સાહેબ, કમસે કમ પાંત્રીસ જેટલા ઘરો છે અને એકસો સિત્તેરની જેટલી વસ્તી છે અને એ આવવા જવા માટે એનો જ ટ્યુબનો જ ઉપયોગ કરે છે, બીજો કોઈ વિકલ્પ નથી.
સમસ્યા ઘણી છે. નદી પાર કરવા માટે અમને ટ્યુબ પર બેસીને જવું પડે, પછી એ ટ્યુબ પર જવું પડે, કોઈક વખત લાકડા પર બેસવું પડે. વધારે નદી આવે તો પેલી બાજુ જ રોકાવું પડે અને એક દિવસ ભૂખું બી રહેવું પડે. કંઈ કહેવાય નહીં, પાણીનો પ્રવાહ વધી જાય તો બે દિવસ બી લાગી જાય. અને આ સ્ત્રીઓને મહિનાવારી હોય તો ટ્યુબ પર બેસાડીને લાવવું પડે, અન્ય બીમારી હોય તો બી ટ્યુબ પર બેસાડીને લાવવું પડે. અનાજ લેવા માટે આ બાજુ, શાકભાજી કોઈ બી વસ્તુ લેવા માટે આ બાજુ આવવું પડે ને તરીને જ જવું પડે.
વાલિયા તાલુકાનું ડેલી ગામ અને પારસી ફરિયા પારસી ફરિયું, ટીંબા ફરિયું અને પીઠોરમાં કોઈ બી મયત થાય તો અમારે સ્મશાન છે નદીની પાર છે, પેલી બાજુ કીમ નદીની પાર. હવે અમારે નદીમાં પાણી આવી ગયેલું હોય તો અમારે એટલી બધો પ્રોબ્લેમ થાય છે. એને નનામીને પેલી પાર લઈ જવાની, સ્મશાનમાં લઈ જવા માટે અમને એટલો બધો પ્રોબ્લેમ થાય છે અને વર્ષો થઈ ગયા આ પ્રોબ્લેમ. બધા બધી જગ્યાએ રજૂઆત કરી તોય એનું કંઈ નિરાકરણ આવતું નથી. અમારે સામાન્ય એક નાળા જેવા પુલની જરૂર છે તોય એ કોઈ બનાવી શકતું નથી અહીંયા ગાડી. તો અમારે ખાસ જણાવવાનું કે આ પ્રોબ્લેમ અમારો સોલ્વ થાય અને અહીંયા અહીંયા ગાડી નાનકડો પુલ જે ટાઈપનું એક સુપડી જેવું બની જાય તો અમે પેલી પાર અમારે નનામીને લઈ જવા માટે અમને સરળતા પડે.
હું ડેલી ગામનો વતની છું. અમારે અહીંયા આદિવાસી સમાજમાં કોઈ પણ મૃત્યુ થાય ને તો અમારે એમને લઈ જવા માટે અમારું સ્મશાન ડેલીના કીમ નદીની પેલી પાર આવેલું છે. તો અમારા વસાવા સમાજનો અહીંયા બહુ મોટો સમૂહ છે. અહીંયા કોઈ બી મૃત્યુ થાય ને તો અમારે એને લઈ જવા માટે, નનામીને લઈ જવા માટે અહીંયા વરસાદ ના હોય તો કેળસમાં પાણી, અને જો આગળ વરસાદ હોય તો અમારે ગળાડૂબ થઈને પણ એ નનામીને પેલે પાર લઈ જવું પડે છે. આવી તકલીફો અમારે વર્ષોથી ચાલી આવે છે અને અમે આગળ પણ રજૂઆત કરી છે, પણ હાલ એનો કોઈ નિકાલ થયો નથી. તો અમારે તંત્રને એટલું કહેવા માંગીએ છીએ કે કોઈ થોડું એવું બજેટથી એને પેલી બાય પેલે પાર અમારા સમાજના નનામી લઈ જઈ શકે એવી કોઈ વ્યવસ્થા કરી આપે તો એમનો ખૂબ આભાર.